Geographical information sources એટલે કે ભૌગોલિક માહિતી સ્ત્રોતો. ભૌગોલિક માહિતી સ્ત્રોતો એવા રેફરન્સ સોર્સ છે જે ભૂગોળ, સ્થળ, નકશા, દેશ, રાજ્ય, શહેર, પર્યાવરણ, જનસાંખ્યિકી, અર્થતંત્ર, સંસ્કૃતિ વગેરે માહિતી આપે છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે આવા સ્ત્રોતોનો ઉપયોગ reference service, research, education, planning અને પોલિસી મેકિંગ માટે થાય છે. અર્થ જોઈએ તો જિયોગ્રાફિકલ સોર્સ એટલે એવા સ્ત્રોત જે સ્થળ સંબંધિત તથ્યો અને આંકડા આપે છે. તેમાં map, atlas, gazetteer, guide book, travel handbook વગેરેનો સમાવેશ થાય છે. લક્ષણો જોઈએ તો સ્થળ આધારિત માહિતી, જેમાં પ્રદેશ, રાજ્ય, દેશ કે વિશ્વ અંગેની માહિતી હોય છે. વિઝ્યુઅલ રિપ્રેઝન્ટેશન કે નકશા, ચાર્ટ, ગ્રાફ દ્વારા દ્રશ્યાત્મક માહિતી હોય છે. ફેક્ચ્યુઅલ અને સ્ટેટિસ્ટિકલ એટલે કે ચોક્કસ અને પ્રમાણભૂત આંકડા આપે છે. સિસ્ટમેટિક અરેન્જમેન્ટ આલ્ફાબેટિકલ અથવા તો જિયોગ્રાફિકલ ક્રમમાં હોય છે. એજ્યુકેશનલ યુઝ, જેમાં શિક્ષણ, સંશોધન અને પ્રવાસ માટે ઉપયોગી છે. અપડેટેડ નેચર, જે સમયાંતરે નવી આવૃત્તિઓમાં પ્રકાશિત થાય છે. મલ્ટી ડિસિપ્લિનરી એપ્લિકેશન એટલે કે ઇતિહાસ, અર્થશાસ્ત્ર, પર્યાવરણ વિજ્ઞાન અને શહેરી યોજના વગેરેમાં ઉપયોગી છે. પ્રકારો જોઈએ તો મેપ્સ એટલે કે ભૂમિ પ્રદેશ, નદી, પર્વત, માર્ગ વગેરેની દ્રશ્યાત્મક રજૂઆત. ઉદાહરણ તરીકે સર્વે ઓફ ઇન્ડિયા મેપ્સ તથા ગૂગલ મેપ. એટલાસ એટલે કે વિવિધ નકશાઓનું પુસ્તક સ્વરૂપે સંકલન. ઉદાહરણ તરીકે Oxford Atlas of the World. Gazetteers એટલે કે પ્રદેશ, શહેરોની વિગતવાર વર્ણનાત્મક માહિતી આપે છે. ઉદાહરણ તરીકે Imperial Gazetteer of India. Guide book અને ટ્રાવેલ હેન્ડબુક, જેમાં પ્રવાસીઓ માટેનું સ્થળ, સંસ્કૃતિ, હોટલ, પરિવહન અંગેની માહિતી આપે છે. ઉદાહરણ તરીકે Lonely Planet guide books. Geographical dictionary જોઈએ તો આલ્ફાબેટિકલ રીતે સ્થળો અને તેમની માહિતી. ઉદાહરણ તરીકે Merriam Webster's Geographical Dictionary. Statistical sources જોઈએ તો જનસંખ્યા, અર્થતંત્ર, ખેતી, શિક્ષણ વગેરે અંગે ડેટા આપે છે. ઉદાહરણ તરીકે સેન્સસ ઓફ ઇન્ડિયા તથા U N Demographic Yearbook. Online digital geographical source જોઈએ તો ઇન્ટરનેટ આધારિત માહિતી. ઉદાહરણ તરીકે Google Earth, National Geographic Online તથા data dot government dot in. ભૂમિકા જોઈએ તો રેફરન્સ સર્વિસ, જ્યાં સ્થળ સંબંધિત પ્રશ્નોના ઝડપી જવાબ આપે છે. રિસર્ચ સપોર્ટ એટલે કે સંશોધકોને ભૂગોળ અને પ્રદેશ આધારિત ચોક્કસ માહિતી મળે છે. પ્લાનિંગ અને ડેવલપમેન્ટ, શહેર વિકાસ, પર્યાવરણ સંરક્ષણ અને પરિવહન યોજના માટે. એજ્યુકેશન જોઈએ તો વિદ્યાર્થીઓને નકશા અને એટલાસથી જ્ઞાન મળે છે. હિસ્ટોરિકલ સ્ટડી એટલે કે પ્રાચીન ગેજેટિયર્સ અને નકશા ઇતિહાસ અભ્યાસમાં મદદરૂપ. પોલિસી મેકિંગ, સરકારને જનસાંખ્યિકી અને અર્થતંત્રની નીતિઓ ઘડવામાં ઉપયોગી છે. ઉદાહરણ તરીકે Survey of India maps, Oxford Atlas of the World, Imperial Gazetteer of India, Merriam Webster Geographical Dictionary, Lonely Planet travel guides, Google Map, Google Earth, the U N Demographic Yearbook. નિષ્કર્ષ જોઈએ તો Geographical information source library science ક્ષેત્રે ખૂબ અગત્યનું છે, કારણ કે તે સ્થળ, પર્યાવરણ અને જનસાંખ્યિકી અંગે વિશ્વસનીય માહિતી આપે છે.
તે લાઇબ્રેરી સાયન્સ વિદ્યાર્થીઓ, સંશોધકો, પ્રવાસીઓ, નીતિ નિર્માતાઓ અને સામાન્ય વપરાશકર્તા માટે ઉપયોગી છે.